વિશ્વમાં છેલ્લા ઘણા દિવસોમાં આગ લાગવાના બનાવો બની રહ્યા છે, ત્યારે શુક્રવારે ન્યૂયોર્ક શહેરમાં એક એપાર્ટમેન્ટમાં આગ લાગવાનો વધુ એક બનાવ સામે આવ્યો. સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ન્યૂયોર્કના હાર્લેમ સ્થિત સેન્ટ નિકોલસ પેલેસ એપાર્ટમેન્ટમાં ભીષણ આગ લાગી હતી, જેમાં સત્યાવીસ વર્ષીય ભારતીય મૂળના નાગરિકનું મોત થયું હતું. મૃતકની ઓળખ ફાઝિલ ખાન તરીકે થઈ છે. આ ઘટનામાં સત્તર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે, જેઓને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે લોકોએ આગથી બચવા માટે દોરડાનો સહારો લીધો હતો, જ્યારે કેટલાક લોકો જીવ બચાવવા માટે એપાર્ટમેન્ટમાંથી નીચે કૂદ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઘટના અંગે ભારતીય દૂતાવાસે સોશિયલ મીડિયા પર માહિતી આપી ફાઝિલ ખાનના મૃત્યુને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું. સાથે જ ફાઝિલ ખાનના મૃતદેહને ભારત લાવવા સંભવ મદદ કરવાની બાંહેધરી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.